Navasari ખાતે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ચુમ્માલીસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરેલું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ત્રીજા કાર્યક્રમમાં રાજ્યના દક્ષિણ ઝોનના અગિયાર જિલ્લાઓમાં બાર વિભાગમાં રૂપિયા ચુમ્માલીસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરેલું હતું. નવસારીના વાંસી બોરસી ગામ ખાતેથી વિકસિત ભારતના સ્વપ્ન અને અમૃતકાળના સંકલ્પને સાર્થક કરતા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રીમંડળના સભ્યો, સાંસદ સભ્યો અને ધારાસભ્યો સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરેલું હતું. વડાપ્રધાને કાકરાપાર ન્યુક્લિયર પાવર પ્લાન્ટના બે Made in India nuclear reactor રાષ્ટ્રને અર્પણ કરેલા હતા. તેમણે Navasari ખાતે પીએમ મિત્ર પાર્કના કાર્યનો શુભારંભ કરાવેલો હતો. દેશનો આ પ્રકારનો આ પ્રથમ ટેક્સટાઇલ પાર્ક છે, જે ટેક્સટાઇલ ક્ષેત્રની સમગ્ર વેલ્યુ ચેઇનને સુદૃઢ બનાવી લાખો રોજગારીનું નિર્માણ કરશે. આ ઉપરાંત તાપી રિવર બેરાજ, વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વિવિધ સેક્શન્સના કામો, રેલવે, સુરત મહાનગરપાલિકા અને સુડાના વિકાસ કામો તથા આદિજાતિ કલ્યાણ અને જળ વ્યવસ્થાપનના અનેક કામો દક્ષિણ ગુજરાત માટે અણમોલ દેન સમાન બની રહેશે.